ગત વર્ષે બે હાજર ત્રેવીસ માં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાંસી બે હાજર ત્રેવીસ ની જેગુરો

આપીએ છ હજાર પાંચસો પચીસ હજાર વીસ હજાર રકમ લઈ એકાઉન્ટ ભાડે આપી ગુનો આચરી ફ્રોડ કર્યો છે આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે પોલીસ કમિશનર શ્રી સુરત શહેર ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાવ ની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમ થી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમ ના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે

તેમને અજાણે વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાની ખોટી ઓળખ આપી ખોટા નોટિસ મોકલી તથા ખોટું આઈ કાર્ડ બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ પાંચ ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવે જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ સદર ગુનાની અંદર સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જોના મુદ્દે જે ખાતામાં પૈસા ગયા છે તેના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે ચાર એકાઉન્ટ હેન્ડલરને સોધી કાલીને તેઓને ધરપકડ કરવામાં આવે છે આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલી છે